ભરત અને શત્રુઘ્ન મામાની ઘરે ગયા. મામા ખૂબ સાચવતા હતા. ભાણાની બધી મનોકામના બાકી હોય ને મામાની ઘરે પૂરી થાય. મામાની ઘરે બહુ લાડ હોય, એટલે ભરત અને શત્રુઘ્નની મામા બહુ સાચવતા હતા. વાલ્મીકી ઋષિ લખે, તત્રાપી નિવસંતો તો તર્પ્યમાણો ચ કામતઃ ભ્રાતરો સ્મરતામ વીરો વૃદ્ધમ દશરથમ નૃપમ. ભરત અને શત્રુઘ્નની બધી જ મનોકામના મામાની ઘરે પૂર્ણ થતી હતી. મામા મામી ખૂબ સારી રીતે રાખતા હતા, છતાં પણ ભરત અને શત્રુઘ્નને પોતાના પિતા દશરથની યાદ આવતી રહેતી હતી. પિતાને ભૂલતા નહોતા ભરત અને શત્રુઘ્ન. નહીતર માણસનો એક સ્વભાવ છે, સુખ મળવા માંડે ને એટલે પછી સંબંધીઓ ભૂલાવા માંડે. પણ ભરત અને શત્રુઘ્ન ભ્રાતરો સ્મરતામ વીરો વૃદ્ધમ દશરથમ નૃપમ. મામાની ઘરે બધા જ સુખ હોવા છતાં ભરત અને શત્રુઘ્ન પિતા દશરથને સંભાળતા હતા. વડીલોને ભૂલી ન જવા. માતા હોય, પિતા હોય, દાદા હોય, દાદી હોય, કાકા હોય, કાકી હોય, જે હોય, અને ભગવાન તમને સુખી કરે ને તો એને તમારે સુખી કરવા. ભલે નોખા થતા વખતે કાકાએ થોડીક કશ કરી હોય, માથાકૂટ કરી હોય, પણ ભગવાને આપણને પછી જો સમૃદ્ધિ દીધીને આગળ લઈ ગયા તો ક્યારેક દેશ વિદેશથી આવતા હોય તો કાકી માટે બે જોડ કપડાં લેતા આવવા દેવા ભાવથી. કાકા માટે કંઈક લેતા આવીએ, બીજું લાંબુ નહીં, કંઈક થોડું ઘણું લાવીએ તો એનો આત્મા રાજી થાય. કેવું કેવું હતું તોય ભત્રીજો મારું ધ્યાન કેવું રાખે છે. સંબંધોને ભૂલી ન જવા. દશરથ રાજાને પણ બંને પુત્રોની યાદ આવતી હતી. રામાયણમાં લખ્યું, દશરથ રાજાને બધા જ પુત્રો વાલા હતા, ચારે ચાર, પણ એમાં રામ વિશેષ પ્રિય હતા. કારણ રામ સદગુણનો ભંડાર હતા. રામ કેવા હતા? સચ નિત્યમ પ્રશાંતાત્મા મૃદુપૂર્વમ ચ ભાષતે ઉચ્યમાનોપી પરુષમ નોત્તરમ પ્રતિપદ્યતે. રામ એક તો શાંત હતા, પ્રશાંત આત્મા. રામમાં કોઈ દી કોઈ પ્રકારના વેગ નહોતા, કોઈ આવેગ નહોતા, રામમાં કોઈ ગુસ્સો નહોતો. રામનું સ્વભાવ પ્રકૃતિ શાંત હતા. શાંત નહીં, પ્રશાંત હતા. પ્રકૃષ્ટેણ શાંત ઇતિ પ્રશાંત. સચ નિત્યમ પ્રશાંતાત્મા મૃદુપૂર્વંચ ભાષતે. રામ બોલે ને તોય મીઠી વાણીથી બોલતા હતા. બધાને ગમે ને એવી મીઠી વાણીથી રામ બોલતા હતા.
અયોધ્યા કાંડમાં લખ્યું કે રામ દશરથને તો ગમતા હતા, આખી અયોધ્યા નગરીને ગમતા હતા, બધાને વાલા લાગતા હતા રામ. અને વાલા લાગવાનું કારણ એનામાં સદગુણો હતા. જેનામાં સદગુણ હોય ને એ માણા બધાને વાલો લાગે. અને કે છે ઉચ્યમાનોપી પરુષમ નોત્તરમ પ્રતિપદ્યતે. કોઈ કદાચ કડવું વેણ બોલી જાય તો રામ એની પ્રતિક્રિયા ક્યારેય આપતા નહોતા. અને કે છે રામ કેવા? કદાચિત ઉપકારેણ કૃતેનૈકેન તુષ્યતિ ન સ્મરત્યપકારાણામ શતમપ્યાત્મવત્તયા. કોઈએ એક વાર રામ ઉપર ઉપકાર કર્યો હોય, રામ એનાથી સંતુષ્ટ થઈ જતા હતા. અને કોઈએ કદાચ બે ત્રણ વાર અપકાર કર્યા હોય તો રામ કોઈ દી એને યાદ રાખતા નહોતા. કોઈએ ઉપકાર કર્યો હોય, કોઈએ મદદ કરી હોય તો રામ એનાથી રાજી રાજી થઈ જતા. અને કોઈ અપકાર કરે, કંઈ નડ્યા હોય, આડા આવ્યા હોય, રામ કોઈ દી એનું સ્મરણ ન કરતા, એને ભૂલી જતા. આ ગુણ રામમાં હતા. અને રામ કેવા, એક એક શ્લોક, હું સંસ્કૃતના શ્લોક એટલા માટે બોલું કે કમસે કમ આપણી સંસ્કૃત ભાષા જીવતી રહે, જાગતી રહે, એટલા માટે સંસ્કૃત શ્લોક બોલીને વાત કરું છું. વિશ્વની શ્રેષ્ઠ ભાષા છે, જેને દેવ ભાષા કહેવામાં આવે. અને ભગવાનની દયાથી મારે તો સંસ્કૃત એટલું ભણાણું કે આજે આમ શ્લોક બોલતો, જે આમ શ્લોક બોલવાથી ભાષાંતર કરવાની જરૂર ન પડે, એકદમ ગુજરાતી થતું જાય, એટલું ભગવાનની દયાથી સંસ્કૃત ભણાઈ ગયું. જે સ્પષ્ટતા શ્લોકમાંથી થાય એ ભાષાંતરમાંથી કોઈ દી ન થાય. કારણ કે ભાષાંતર તો ભાષાંતર હોય, એમાં ઘણી મિસ્ટેકો રહી જાય. કોઈએ ગુજરાતી કર્યું હોય, કોઈએ હિન્દી કર્યું હોય, કોઈએ ઇંગ્લિશ કર્યું હોય, જે મૂળ ભાષામાંથી જે અર્થ સ્પષ્ટ થાય એ ઓલામાંથી ન થાય. અને હવ હવની ભાષાની પકડ હોય. લખે વાલ્મીકી ઋષિ, ન ચાનૃત કથો વિદ્વાન વૃદ્ધાનામ પ્રતિપૂજક. રામ કોઈ દી અસત્ય નહોતા બોલતા, વડીલોની પૂજા કરતા, વડીલોને આદર આપતા, વડીલોનું સન્માન કરતા, રેસ્પેક્ટ આપતા હતા. વૃદ્ધાનામ પ્રતિપૂજક. અનુરક્ત પ્રજાભિશ્ચ પ્રજાશ્ચાપ્યનુરંજતે. રામને પ્રજામાં પ્રીતિ હતી અને અયોધ્યાની પ્રજાને રામમાં પ્રીતિ હતી.
અને એમ કહેવાય કે પ્રજા સુખી થાય ને એટલે રામ જેમ દીકરાને લઈને બાપ સુખી થાય એમ રામ સુખી થતા હતા. અને પ્રજાને કંઈ દુઃખ આવે તો જાણે પોતાના દીકરાને દુઃખ આવ્યું હોય એમ રામ દુઃખી થતા હતા. આવા ગુણ રામમાં હતા. પિતાને પણ રામ એટલા વાલા લાગતા હતા, અયોધ્યાની પ્રજાને પણ રામ વાલા લાગતા હતા. દશરથ રાજાએ વિચાર કર્યો, આવો ગુણિયલ દીકરો છે તો અયોધ્યાની ગાદી હવે હું રામને સોંપી દઉં. એક વાત આમાંથી મારે ને તમારે શીખવાની કે કોઈ પણ માણસને ભાવ જાગે ને એ સદગુણથી જાગે છે. માણસ યાદ આવે તો પણ સદગુણોથી આવે છે. પરિવારમાં પરસ્પર પ્રીતિનું એક કારણ સદગુણ છે. જેનામાં જેટલા સદગુણો હશે એટલો એ પરિવારને વાલો લાગશે, પરિવારને પ્રિય લાગશે. એ 5 દિવસ બહાર જશે તો પરિવારને યાદ આવ્યા કરશે, સાંભળ્યા કરશે કે ક્યારે પાછા આવે, ક્યારે પાછા આવે. અને જેનામાં સદગુણો નહીં હોય અને આમાં દુર્ગુણો હશે તો એ વ્યક્તિ ઘરના માણસોને ગમશે નહીં. આ એક વાત બહુ પાકી છે. કોઈને વાલું થવું હોય, આપણે કોઈના પ્રિય થવું હોય તો સદગુણ તો કેળવવા જ રહ્યા. હું જોઉં છું કે માણસ કોઈ મરી જાય, મૃત્યુ થાય, પાછળ રડવું જે આવે ને માણાને રોવાનું પણ એ એના સદગુણના આધારે આવે. જે જેટલો માણસ સદગુણી હોય, જે જેટલો માણસ પરોપકારી હોય, સારો સજ્જન હોય, એ માણસનું મૃત્યુ થાય ત્યારે એટલું જ વધારે રડવું આવે અને ઝાઝા લોકોને રડવું આવે.